ખટકો ને. અરે રે, પણ યા તો અષાઢનો એક દી. અરે રે, અમને વહમું લાગવા. જેઠ કોરો જાય તો એના ખંડમાં ખટકો ને, પણ અહાડનો એક દી નો હોય તો અમને વહમું લાગે. મિસ્ત્રી સાહેબ, જેઠ મહિનો પૂરો થાય પછી આવે અષાઢ મહિનો, પણ કેવો બેસે અષાઢ? અષાઢ ધધુંબીએ લુંબીએ અમર વાદળ બેવળ છોડિયા. મારે શબ્દ નહીં કંઈક થોડું ગૂંથવાનું હોય ને, આવું ખોટું કેટલું બોલવું. અષાઢ ધધુંબીએ લુંબીએ અમર વાદળ બેવળ ચોવળિયા, મોરલાલ મહેલીએ લાડ ગહેલીએ નિરસલે નજર. અંતર્ગાધ અગાધ ઘરે ઘર ઉપર યમનિયા શર્મ ભોરિયા. અજમલ નથુ તણ કુંવરિયાના મન સોય તણી રત સાંભળિયા, મન સોય તણી રત સાંભળિયા. અષાઢ મહિનાનો ભરપૂર વરસાદ વરસેલો છે. લોકોએ જેઠ મહિનાના વાવણાની તૈયારી કરતા હતા અને એમાં એક ગોહિલ દરબાર ઘોડા ઉપર બેસીને પોતે નગર ચર્ચા કરવા નીકળ્યા છે. એ સમયે ખેતરની અંદર દેવ દેવા દરબારે જોયું, એની દ્રષ્ટિને આમ સહેજ દ્રષ્ટિકોણ આપ્યો તો એક બળદ મરી ગયેલો હતો ખેડૂતનો, અને એની પત્ની રોતી હતી. મોતે મીઠું માંડ્યું ને જમ ઝડાફા ખાય તો તો એને ચોરુની ચિંતા થાય કે મર્યા પહેલા મેં કર્યો કે સાંભળ્યું, સમયે બળદ મર્યો, હવે આપણને કોણ આપશે? અને જો આને વાવશું નહીં તો ખેતર રહી જશે. ખરા અર્થમાં જયારે દુઃખ હોય ને ત્યારે આપણી પત્ની આપણને સહાય કરે. જ્યારે આખું જગત જાકારો કરે ને ત્યારે પત્ની ભાઈ જેમ ઉભે રહે. સાચી પત્ની કે નાથ, મૂંઝાવમાં તમે શું કામ? કે વાવણી કરવાની જ છે. કેમ? કે આ બળદિયા વગર થોડી થાય? કે હા, બળદની જગ્યાએ હું ઊભી રહીશ. એક બાજુ તો બળદ છે, તમે વાવજો અને હું બળદને હારો હાર ઓળમાં હાલે. અને એ દેવ દેવા દરબારે આ દ્રશ્ય જોયું દીકરીનું, અને ઘોડા ઉપર બેઠા બેઠા હાકલું કીધું, એ ગાંડા, આ દીકરીને મારી નાખવી છે?
તો દયા આવતી હોય તો તમે અહીંયા આવો બાપુ, ઘોડા ઉપરથી હેઠા ઉતરો. ખેડૂતની ગરીબાઈ, સમય, કંઈક એવી પરિસ્થિતિ ખબર નહીં કે મારા રાજા છે. અને એ અહીંયા આવો ને એ કાન ઉપર જયારે શબ્દ બોલ્યો ને સીધા ઘોડા ઉપર હેઠા ઉતરીને ધીમે ધીમે થંભ દિયો જસા પગ માંડે, થોડા બાલ ઢાલથી થોડા અને ખડ ત્રિયાથી થઈને નખોડા એવા ઘુમાઈ ધણી હમામે છે. એ ઘોડાનો ત્યાગ કરીને દરબાર નીચે ઉતરી ગયા. દાડ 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 ખેતરમાં એ ઓલે છેડ્યા અને દીકરીની પાસે આવીને માથે હાથ મૂકીને કીધું કે બેટા અટી જાય એક બાજુ, એક દીકરી અટી જાય એક બાજુ. કે બાપુ તમે કા અટી જા બેટા. અને એ દીકરીને એક બાજુ હટાવીને એ દેપાળ દે ગોહિલ દરબાર પોતે બળદની જગ્યાએ ઉભા રહ્યા. બનાવે આવા હતા હો ક્ષત્રિય હતા. એક અને બીજી ઉથલ ફર્યા એટલે એના ચક્કર આવ્યા, દેવ જેવા રાજા દેપાળ દે બાપુ પડી ગયા. ખેડૂતે પાણી છાંટીને ઘોડા ઉપર બેહારીને એ વખતને પાછો ઉત્તેસર કર્યા. સમય ગયો, પછી જાર બાજરો ને હાચા મોતીનો પાક આવ્યો. અને આર્ય રમણી ઘણી બધી લખાણેલી છે, 36, પણ એટલી બધી યાદ નથી મને. એટલે ખેડૂતને એમ થયું કે આ પુનાઈ આપણે નહીં. આ તેથી ઘોડા ઉપરથી કોઈ નીચે ઉતરીને વયોવૃદ્ધ વડીલ આવ્યા હતા અને જ્યાં જ્યાં એ હાલ્યા છે ત્યાં જ મોતીનો પાક આવ્યો, બાકી તો બધો બાજરો જ થયો છે. તો આને આપણા ઘરમાં ન રખાય, હાલો આપણે દેપાળ દે બાપુના દરબારગઢમાં જઈએ અને આ બધું ધન એને જમા કરાય. માણસો એવા હતા, ખેડૂતો નીતિવાળા. હવે જેથી બળદની જગ્યાએ ઉભેલા હતા એ દરબારને એને ગાદી ઉપર બેઠેલા જોયા. તો ખેડૂત અવાક થઈ ગયો, ઓહો, તો દેપાળ દે બાપુ પોતે. કે બાપુ ગરીબ માણસ એવું તમને વધારે તો ન કહેવાય, પણ જો મને ખબર હોત કે તમે હાલો એના મોતી જ પાકે તો એક ઉથલમાં સોળે જ નહીં, બે હાથમાં સુધી નહીં. જાણા હોત જગધાર, આ તો નવરંગ મોતી નીપજે તો તો વવરાવે તો વડવાર કે દી આખો દેપાલ દે. એટલે બાપુ આખો દિવસ તમારી આગળ વાવણી કરાવે કે મને ખબર હોત તમે હાલો એના મોતીનો જ પાક પાકે. એટલે આવા માણસો હતા, છે અને હજી થવાના પણ છે. આ વસુંધરા વીર વગરની નથી વાલા. હું ઘણી વાર કહું કે આપણા હિન્દુ સમાજમાં એક જ હિન્દુનો બાળક ઘણા બધાને ભારે પડી જાય છે. એક સેવાથી ઘણા બધાને નામસા રાખી દીધી છે ઇતિહાસોમાં. એટલે આપણા બધામાં હિન્દુના બાળકમાં શક્તિની કૃપા હોય. હવે આ બધા નવ યુવાનો આવ્યા છે, ઘડીક એને મજા કરાવવું બનાવે. રામાપીરને બધા માને છે. આવે રામાપીર, ઘડીક રામાપીરને બોલાવું, બરાબર ને?